હવે માર્કેટમાં ગુંદા અને કેરી ખૂબ મળવા લાગેલ છે, તો આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે દાદી નાની બનાવતા હતા તે જ ટેસ્ટથી ભરેલા ગુંદાનું અથાણું. તમારે ભરેલા ગુંદાનું અથાણું બનાવ્યા પછી જો અથાણામાં ફૂગ આવી જતી હોય કે ગુંદા ચીકણા થઈ જતા હોય કે અથાણું કાળું પડી જતું હોય ને ફ્રેન્ડ્સ, તો આ વિડીયો એન્ડ સુધી જોજો. અથાણું બનાવવામાં હંમેશા રાજાપુરી કેરીનો યુઝ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે અથાણું ક્યારે પણ કાળું નહીં પડે. આ કેરી સ્પેશિયલ અથાણા માટેની જ હોય છે. તો અહીંયા આપણે રાજાપુરી કેરી લીધી છે. હજુ સિઝન છે ને એટલે આ રીતે નાનું ફળ આવે છે, પણ તમે જેમ જેમ સિઝન જશે ને એટલે એક એક કિલાનું પણ ફળ આવે છે. તો અહીંયા આપણે એક કિલો રાજાપુરી કેરી લીધી છે. કેરી હંમેશા આ રીતે કડક હોય તેવી જ કેરી યુઝ કરવાની, તો જ તમારું અથાણું પરફેક્ટ બનશે. જો તમે પાકી કેરીનું અથાણું બનાવશો ને ઉપરથી પાકેલી હોય એવી, તો તમારું અથાણું લાંબા સમયે બગડી જવાની શક્યતા રહે છે. એટલે તમારે હંમેશા ફ્રેન્ડ્સ આ રીતે કડક કેરી જ યુઝ કરવાની છે. તો કેરીની આપણે અહીંયા છાલ હટાવી દઈશું. આ ભરેલા ગુંદાનું અથાણું ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે આ રીતે આપણે કોઈ પણ એક ખમણી લઈ લેવાની છે, ગ્રેટર, તેની મદદથી આપણે તેનું છીણ તૈયાર કરવાનું છે. તો આ રીતે મીડિયમ સાઇઝનું આપણે કેરીનું છીણ તૈયાર કરીશું. તો જ્યાં સુધીમાં આપણે છીણ તૈયાર કરી છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને હાથ સાચવીને જ આપણે છીણ બનાવવાનું છે, નહીંતર કેરીનું છીણ કરતાં હાથ પણ છોલાઈ જાય છે. એટલે સાચવીને આ રીતે સાવચેતીથી જ આપણે છીણ તૈયાર કરવાનું છે. તો અહીંયા ટોટલ ચાર કેરી છે કિલ્લામાં, તો આપણે અહીંયા બે કેરીનું આ રીતે છીણ તૈયાર કરેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. તો તૈયાર થયેલા છીણને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દેવાનું છે. અને છીણ હંમેશા આ રીતે ન વધુ જાડું કે ના વધુ પાતળું તે જ રીતનું કરવાનું છે. આખું વર્ષ માટે આપણે અથાણું સ્ટોર કરવું છે ને એટલા માટે. તો છીણની અંદર આપણે એક મોટી ચમચી જેટલું નમક ઉમેરીશું અને અડધી ચમચી આપણે અહીંયા હળદર પાવડર ઉમેરી દેવાનો છે. અહીંયા નમકનું પ્રમાણ છે ફ્રેન્ડ્સ થોડુંક વધારે જ લેવાનું છે, કારણ કે તે અથાણાની અંદર પ્રિઝર્વેટિવનું કામ કરે છે. બીજા અહીંયા કોઈ પણ આપણે પ્રિઝર્વેટિવ ઉમેરવાના નથી, એટલે નમક જ ઉમેરવાનું છે. તો થોડું ચડિયાતું નમક ઉમેરવાનું. અને છીણને આપણે હળદર નમકથી સરસ કોટ કરીને બેથી ત્રણ કલાક માટે રેસ્ટ આપી દઈશું ઢાંકણ ઢાંકીને. ત્યાં સુધીમાં આપણે બાકીની કેરી હતી તે લઈ લેશું. તો કેરી અહીંયા તમે જોઈ શકો છો કટ કરતાની સાથે આ રીતે સફેદ નીકળે છે. જો ફ્રેન્ડ્સ આ રીતે સફેદ કેરી નીકળે તે પરફેક્ટ હોય છે અથાણું બનાવવા માટે. અને હજુ સિઝન જ છે એટલે આ રીતે કુમળી કેરી આવે છે, જે ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અને આ કેરીને ગળતા વધુ સમય પણ નથી લાગતો, એટલે તમે તાજું તાજું અથાણું ખાઈ પણ શકો છો. અને આ અથાણું અત્યારે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે ઉનાળાની અંદર કોઈ પણ પ્રકારના શાકભાજી આપણને પસંદ નથી હોતા, બનાવવા પણ ગમતા નથી. તો ફ્રેન્ડ્સ આ રીતે તમે અથાણું છે તે પૂરી, પરાઠા, રોટલી સાથે સર્વ કરશો ને તો તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. તો અહીંયા મેં આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા રાખેલા છે ફ્રેન્ડ્સ, તમે આ રીતે મોટા સાઇઝમાં પણ કેરીના ટુકડા કરી શકો છો, અથવા તમે જ્યાં બજારમાંથી કેરી લ્યો ત્યાં તમને કટ કરીને પણ આપતા હોય છે, તમે તે પ્રોસેસ પણ કરી શકો છો. પણ આપણે કેરીને સરસ ધોઈને આ રીતે ટુકડા કરેલા છે.
આ કેરી થોડી હાર્ડ હોય છે, જેના ટુકડા કરવા થોડું મુશ્કેલનું કામ લાગે છે, એટલે તમે બહારથી પણ કરાવી શકો છો ટુકડા. તો કેરીના ટુકડાને આપણે એક બાઉલની અંદર ઉમેરી દઈશું. આ કેરીના ટુકડાની અંદર આપણે અડધી ચમચી હળદર પાવડર અને એક મોટી ચમચી આપણે તેની અંદર નમક ઉમેરીશું. નમક ફ્રેન્ડ્સ ખાસ ધ્યાનથી આપણે વધારે જ ઉમેરવાનું છે. હવે આ રીતે તેને મિક્સ કરવાનું છે, આપણે તેને જરા પણ હાથ નથી લગાવવાનો. આ રીતે ઉપર નીચે કરતા જઈને આપણે હળદર નમક સરસ મિક્સ કરી દઈશું કેરીના ટુકડામાં. હવે ઢાંકણ ઢાંકીને આપણે સાતથી આઠ કલાક માટે કેરીને મેરિનેટ થવા માટે રાખી દેવાની છે. તો સાતથી આઠ કલાક પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કેરીમાં સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કેરીના ટુકડા ઉપર સરસ હળદર નમક ચડી ગયેલ છે, તમે અહીંયા જોઈ શકો છો. તો સાતથી આઠ કલાક પછી તમે અહીંયા જોઈ શકો છો કેરીની અંદર સરસ મેરિનેટ થઈ જવાના લીધે આ રીતે કિનારી છે તે પીળાશ પડતી થઈ ગઈ છે. ત્યારે તમારે ફ્રેન્ડ્સ સમજવાનું કે કેરી આપણી પરફેક્ટ મેરિનેટ થઈ ગઈ છે અને કેરીમાંથી આ રીતે પાણી પણ અલગ થઈ ગયું છે. આ છે ખાટું પાણી, આને ફેંકવાનું નથી. આગળ અથાણા બનાવવામાં તમે આ ખાટા પાણીનો યુઝ કરી શકો છો. આ પાણી આપણે આ જ અથાણામાં યુઝ કરીશું ફ્રેન્ડ્સ, તો જરા પણ ફેંકતા નહીં, સાચવીને રાખી દેવાનું છે. અને કેરીના ટુકડાને આપણે કોઈ પણ એક કોટનના કપડા ઉપર આ રીતે સૂકવી દેવાના છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, આને એમનેમ જ સૂકવવાના છે, તડકામાં નથી સૂકવવાના કે પંખા નીચે નથી સૂકવવાના. જો પંખા નીચે સૂકવી દેશું ને તો ટુકડા છે તે ઘણી વખત ચવળ થઈ જતા હોય છે, એટલે આ રીતે તેને નોર્મલ હવામાં જ આપણે સૂકવવા માટે રાખવાના છે, તડકામાં ક્યારે પણ ન રાખવા, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે આપણે તેને સૂકવવા માટે રાખી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આ ખાટું પાણી છે, તેની અંદર આપણે ગુંદાને બોળવાના છે, એટલે આપણે તેને રાખેલું છે. તો આપણે સાઈડ ઉપર રાખી દઈશું, ત્યાં સુધીમાં આપણે ગુંદામાંથી ઠળિયા અલગ કરીશું. તો ગુંદા પણ અત્યારે ખૂબ જ સરસ ફ્રેશ મળી રહ્યા છે, તો આપણે તાજા તાજા ગુંદામાંથી ગુંદા કેરીનું અથાણું બનાવીશું. અને આ ભરેલા ગુંદાનું અથાણું ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ ગુંદા લીધા છે, તો ગુંદામાંથી આપણે અડધા ગુંદા જ યુઝ કરીશું. તો અહીંયા સાઈડમાં આપણે નમક પણ લીધું છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે મોટા મોટા ગુંદા હોય તે જ યુઝમાં લેવાના છે, નાના ગુંદા છે તે આપણે રાખી દઈશું, તેનો આપણે સંભારો બનાવીશું. ગુંદાને શરૂઆતમાં જ ફ્રેન્ડ્સ તમે જો અથાણું બનાવી લેશો ને તો ખૂબ જ સરસ ગ્રીન ગુંદા મળે છે. પછી જેમ જેમ સિઝન જશે ને તેમ ગુંદા છે તે પાકેલા મળવા લાગે છે. એટલે તમે બને ત્યાં સુધી જ્યાં સુધી ગુંદા મળતા હોય ને સિઝનમાં ત્યારે ફટાફટ અથાણું બનાવી જ લેવું જોઈએ. તો હવે શું કરવાનું છે, ગુંદાને આ રીતે કેપ હટાવી દેવાની છે અને દસ્તા વડે આપણે તેને થોડો પ્રેસ કરીશું. અને આ રીતે નમકવાળી છરીથી આપણે તેમને બધી રહેલી ચીકણાશ છે ગુંદાની અંદર તે આપણે હટાવી દઈશું. આ રીતે થોડું થોડું નમક લગાવીને આ રીતે ચીકણાશ હોય તે બધી આપણે બહાર કાઢી લેશું. સેમ પ્રોસેસથી આપણે બધા જ ગુંદાની અંદરથી ઠળિયા અલગ કરી લેશું અને તેની અંદર આ રીતે નમકવાળા હાથથી ચીકણાશ હોય તે બધી આપણે હટાવી દેવાની છે. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા અલગ કરી લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો બસો પચાસ ગ્રામ જેટલા ગુંદા છે.
ગુંદાનું અથાણું બનાવવામાં આ રીતે મોટા મોટા ગુંદા હોય તેનો જ આપણે યુઝ કરવાનો છે. તો હવે જે કેરીનું ખાટું પાણી હતું ને ફ્રેન્ડ્સ, તે લીધું છે આપણે. તેની અંદર આપણે આ ગુંદાને બોળી દેવાના છે, જેથી ગુંદામાં જરા પણ ચીકણાશ હોય તે બધી નીકળી જાય અને ગુંદા પણ સરસ ખટાશ પકડી લે. અથાણાને સ્ટોર કરવામાં ખટાશ અને ખારાશ આ બે વસ્તુ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે તે બે વસ્તુ આપણે ચડિયાતી લેવાની છે. આ રીતે સરસ મિક્સ કરી દેવાના ગુંદાને, એટલે ગુંદા અંદર બધું જ કેરીનું પાણી જતું રહે. તમે અહીંયા જોઈ શકો છો. સરસ મિક્સ કરી દઈને પછી આપણે તેને એક કલાક માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો કેરી પણ સરસ સુકાઈ ગઈ છે. આ રીતની કેરી સુકાઈ જાય પછી આપણે અથાણું બનાવવા માટે કેરી પરફેક્ટ છે એમ સમજવાનું. અને એક કલાક પછી તમે જોઈ શકો છો ગુંદા પણ સરસ પલળી ગયા છે. તો હવે શું કરવાનું છે, આ રીતે એક સ્ટેનર લઈ લેવાનું છે, તેના ઉપર આ રીતે ગુંદાને ઊંધા મૂકી દેવાના, એટલે તેની અંદર જે કાંઈ આપણે કેરીનું પાણી છે તે બધું નીતરી જાય. સ્ટેનરમાં ગુંદાને આપણે ગોઠવી દઈને પછી આપણે તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી તેના અંદર જરા પણ પાણીનો ભાગ રહી ગયો હોય ને કેરીના પાણીનો તે બધું નીચે નીકળી જાય, આ રીતે બાઉલમાં આવતો રહે. અને હવે જોશું આપણે છીણ. તો છીણને પણ રેસ્ટ આપતા એકથી બે કલાક જેવો સમય થઈ ગયો છે. તો હવે શું કરવાનું છે, હાથેથી દબાવીને આ રીતે તેની અંદરથી બધું પાણી આપણે નીચવી લેવાનું છે. સરસ દબાવી દબાવીને આપણે બધું પાણી આ રીતે હટાવી દેવાનું છે. કેરીની અંદરથી પાણી કાઢવું ખૂબ જરૂરી છે. જો તેની અંદર જરા પણ પાણીનો ભાગ રહેશે ને તો અથાણું બગડવાની શક્યતા રહે છે. એટલે સરસ આપણે તેને દબાવીને બધું જ પાણી અલગ કરી દઈશું. તમે જોઈ શકો છો બે કેરીની અંદરથી પણ કેટલું બધું પાણી અલગ થયેલું છે. તો આ પાણીને પણ ફેંકવાનું નથી. આ છે ખાટું પાણી. આપણે જેમ આગળ ગુંદા બોળવામાં યુઝ કરેલું તેમ તમે આ પાણીનો પણ યુઝ કરી શકો છો, અથવા તમે તેને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. બીજું અથાણું બનાવો ત્યારે તમને આ પાણીની ખૂબ જરૂર પડશે ફ્રેન્ડ્સ, તો સાચવીને રાખજો, જરા પણ ફેંકતા નહીં. તો અહીંયા છીણ આપણું તૈયાર છે. તો ચાલો હવે અથાણા બનાવવા માટેનો મસાલો બનાવીશ. તો અહીંયા આપણે સિત્તેર ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે રાઈના કુરિયા જ લેવાના છે. અને વીસ ગ્રામ જેટલા આપણે અહીંયા મેથીના કુરિયા લીધા છે. મેથીના કુરિયાનું પ્રમાણ ફ્રેન્ડ્સ અહીંયા મેં ઓછું રાખેલું છે, પણ તમને જો કડવાશ વધુ પસંદ હોય ને તો તમે વધુ પણ ઉમેરી શકો છો. અને બે ચમચી આપણે વરિયાળી લીધી છે, એક ચમચી આપણે મરી લીધા છે અને તેની અંદર આપણે એક ચમચી હિંગ ઉમેરી દઈશું. અને પચાસ ગ્રામ જેટલા તેલને આપણે સરસ ગરમ કરી લીધું છે. હવે આ ગરમ તેલને તમે જોઈ શકો છો આ રીતે આપણે રાઈના કુરિયા ઉમેરીએ એટલે કુરિયા સરસ તળાઈ જાય છે. આપણે આવું તેલ ગરમ કરવાનું છે અને ગરમ તેલને આપણે તરત જ મસાલાની અંદર ઉમેરી દઈશું એટલે કુરિયા સરસ તેલમાં ફૂલી જાય અને તરત ઢાંકી દેવાનું એટલે ખૂબ જ સરસ હિંગની સુગંધ છે તે આપણે આ મસાલાની અંદર આવી જાય. તો હવે બધા મસાલાને સરસ મિક્સ કરીને પાંચથી સાત મિનિટ માટે આ મસાલાને ઠંડુ થવા દેવાનું છે, કારણ કે આ મસાલો ખૂબ ગરમ હોય છે. તો ગરમમાં જ આપણે મસાલા કરી દઈશું ને તો લાલ મરચું પાવડર છે તે બળી જાય છે, એટલે ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ઠંડો થઈ જાય મસાલો પછી જ ઉમેરવાનું છે. તો તેની અંદર આપણે એક ચમચી જેટલું નમક ઉમેરી દેશું અને એક ચમચી આપણે હળદર પાવડર ઉમેરી દેશું અને પચાસ ગ્રામ જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું છે તે તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. ઘણા લોકોને તીખાશ વધુ પસંદ હોય છે તો વધુ ઉમેરે છે, ઘણા લોકોને વધુ પસંદ નથી તો ઓછું ઉમેરે છે, એટલે પસંદ અનુસાર તમારે ઉમેરી દેવાનું. હવે જે આપણું છીણ હતું કેરીનું તે પણ ઉમેરી દેશું અને બધા મસાલાને સરસ મિક્સ કરી દેવાનો છે. તો મારા દાદી આ જ ટ્રેડિશનલ રીતથી તે અથાણું બનાવતા હતા, જે મને શીખવેલું છે, તો તે રીત હું તમારી સાથે આજે શેર કરું છું. અને બધી વસ્તુને હાથેથી ચોળીને સરસ મિક્સ કરી દેવાની. તમે જોઈ શકો છો મરચું પાવડરનો કલર પણ ખૂબ સરસ આવી ગયો છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમારે કશ્મીરી મરચાંનો જ યુઝ કરવાનો છે, એટલે કલર બહુ જ મસ્ત આવશે. અને અથાણું બનાવીએ ત્યારે ફ્રેશ મસાલાનો જ યુઝ કરવાનો છે, જે આપણે દળાવેલા હોય તે મસાલો યુઝ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા અથાણું છે તે આખું વર્ષ એવું ને એવું રહેશે, જરા પણ કાળું નહીં પડે. જૂના મસાલાનો યુઝ ક્યારે પણ નથી કરવાનો. અહીંયા મસાલો તમારે ટેસ્ટ કરી લેવાનો. કોઈ પણ મસાલા વધુ ઓછા લાગતા હોય તો તમારે અહીંયા ઉમેરી દેવાના. નમક છે તે થોડું ચડિયાતું જ લેવાનું છે ફ્રેન્ડ્સ, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો મસાલાને આપણે ગુંદાની અંદર આ રીતે ભરી દેવાનો છે, દબાવી દબાવીને સરસ ભરી દેશું. આ રીતે તમે જોઈ શકો છો, જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે મુજબ આપણે ગુંદો ભરી દેવાના છે. એટલે વધારે પ્રેસ નથી કરવાનું, ગુંદા તોડી નથી નાખવાના. આ રીતે હળવા હાથે જ ગુંદામાં જેટલો મસાલો આવે એટલો જ ભરવાનો છે. અને અથાણું બનાવતી વખતે ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે પાણીવાળા હાથ ન હોવા જોઈએ, નકર તમારું અથાણું આગળ જતાં કાળું પડી જશે. અને જો તમારા હાથમાં પરસેવો વળતો હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે અથાણું નહીં બનાવવાનું. આ ટિપ્સ મને મારા દાદીમાએ આપેલી હતી કે જેના હાથમાં જો પરસેવો વળતો હશે ને તે અથાણું બનાવશે તો તેનું અથાણું જરા પણ સારું નહીં બને અને સમય જતાં અથાણું કાળું પડી જશે. તો હવે જે કેરીના ટુકડા હતા તે પણ સાથે ઉમેરી દેવાના છે. ટુકડા ઉમેરો ત્યારે જોઈ લેવાનું કે કેરી સરસ સુકાઈ ગઈ હોય, જો તેના ઉપર જરા પણ પાણીનો ભાગ લાગતો હોય ને તો કેરી સુકાવા દેવાની. હવે આ રીતે સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. ગુંદા કેરીને મસાલા સાથે સરસ એવા મિક્સ કરીને આ રીતે આપણે દબાવીને તેને ત્રણથી ચાર કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે. ત્રણથી ચાર કલાક પછી આપણે ફરી તેને મિક્સ કરી દેવાનું. ત્રણથી ચાર કલાક પછી તમે જોશો ને ફ્રેન્ડ્સ, એટલે કુરિયા સરસ ફૂલી જશે અને તેની અંદર તેલ હશે તે પણ આ રીતે અલગ થવા લાગશે. તો તમે જોતા હશો ફ્રેન્ડ્સ કે અહીંયા તેલ તો ઉમેરેલું નથી, પણ હવે આવે છે મેઇન પાર્ટ કે આપણે આ અથાણું સ્ટોર કેવી રીતે કરવું. તો આ અથાણાની અંદર આપણે તેલ ઉમેરવાનું છે. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ સિંગ તેલ લીધું છે. આ અથાણું આપણે સિંગ તેલમાં જ બનાવેલું છે. તો તેલને આપણે સરસ ગરમ કરી લીધું હતું. ગરમ કરીને સરસ આપણે તેને ઠંડુ થવા દીધું. સાવ ઠંડુ થવા દેવાનું. પહેલાં ધુમાડા નીકળે એવું ગરમ કરવાનું, પછી તેને આપણે ઠંડુ કરી લેવાનું. તો હવે આપણે આ અથાણામાં અંદર તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરી દઈને ફ્રેન્ડ્સ પછી શું કરવાનું, ફરી આપણે એક દિવસ માટે અથાણાને આમનામ જ રહેવા દેશું. આમનામ રહેવા દેશું ને એટલે અથાણાની અંદર છે તે કલર ખૂબ જ સરસ આવી જશે લાલ મરચાં પાવડરનો.
અત્યારે તેલ ઉમેરેલું નથી ને એટલે એવું લાગશે કે આપણે અથાણું છે તે ફીકું લાગે છે, પણ તમે એક દિવસ રહેવા દેશો ને એટલે અથાણા છે તે તેનો કલર સરસ પકડી લેશે. તો આ રીતે આપણે તેને એક દિવસ તેલમાં જ બુડાડેલું રહેવા દેશું અથાણાને. તો બીજે દિવસે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણું અથાણું છે તે તૈયાર થઈ ગયું છે. આ અથાણાને તમે કોઈ એરટાઈટ બોટલની અંદર ભરીને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. પણ બોટલમાં ભરો ને ફ્રેન્ડ્સ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે બોટલ છે તેમાં પાણીનો ભાગ ન હોવો જોઈએ. તમારે તડકામાં તપાવીને જ બોટલ લેવાની છે. તો આ ભરેલા ગુંદાનું અથાણું તમે આખું વર્ષ માટે સ્ટોર કરશો ને તો જરા પણ કાળું નહીં પડે કે તેની અંદર ફૂગ નહીં લાગે.